મિત્રો, આજે આપણે ફરીવાર પાછા કે જેની પાસે અખૂટ સંસ્કૃતિનો જે ખજાનો સંઘરીને બેઠા રાજીઆઈ, તો પાછો આપણે થોડોક રાજીઆઈ પાસેથી સંગ્રહ બહાર કઢાવવા આવ્યા છે. અને આપણે દેહાણી ભાષામાં જો કહીએ તો ઝાકડા ભરી લ્યો એટલે સંસ્કૃતિનો સંગ્રહ છે. તો આપણે રાજીઆઈને પહેલા તો સીતારામ કહ્યું, રાજીઆઈ સીતારામ.
સીતારામમાં સીતારામ.
હવે રાજીઆઈ આપણે જૂના જમાનાની વાતોમાં આપણે જઈએ તો જે પેલા રાજીઆઈ આપણે ગાર માટીના ઘરો હતા, બરાબર?
હા હા.
તો ગાર માટીના ઘર હતા તો પેલા માદા નાખતા,
માદા નાખતા, માટી લેવાય,
માટી લેતા અને બાયું હુંડલામાં માટી લેતી.
માટી લેવતી.
હવે તો બધા પ્લાસ્ટર ને આવી ગયા, બંગલા બનાવે, એ તો નરિયાવાળા મકાનો હતા, બરાબર?
હા હા
હેઠ પછી ધ્રાબ કરતા અને માદો નાખે, માદો નાખે એમાં ડુહા નાખતા, બાજરા પેલા થતા ને, અને ડુહા ન હોય તો ગવાર નાખતા, બરાબર?
હા હા હા. તો કવાર. હા
પછી એમાં બાયું ખૂંદતી હોય માદા, બરાબર?
હા હા હા
પછી એને અહીંયા લગાડતા એ દિવાલમાં, ભીતમાં, તો એને ગાર કહેતા ને.
હા હા. ગાય કેતા.
હા, અને નીચે એક પટો કરતા, એને ગેરું કહેતા, ગેરું.
હા. એને ગેરુની ગાય કે. હમ.
એ પછી ગેરું લગાડતા તો પછી કઈ પટ્ટી કા કઈક દોરી રાખતા ને,
દોરી બાંધીએ, ખડી ઢોરે, પછી ગેરુની ઈંટો કરીએ.
બરાબર. હા, પછી ગાર્યું કરતા, એ કોઈ ગાયનું એ કઈ ગીત તમને આવડે? એવું ગાર્યું કરતા ને ધ્રાયબું કરતા એનું કોઈ ગીત આવડે તમને?
એમ.
પછી જે જૂના જમાનામાં રજીયાઈ પંદર વીસ દી પહેલા ત્યાં લગ્ન હોય તો દળના કરવા આડોપાડામાંથી કુટુંબમાંથી બાઈઓ આવતી.
હા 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 આવે.
હા, તો પછી દળણા કરતી બાઈ હુપણા લઈ ઘઉં ને બાજરાના, તો પછી દળણા કરતી કરતી ગીત બોલતી પાંચ દી પછી એવું કંઈક એક એક ગીત એ બોલો ને જે દળણા કરતું કરતું તમે ગીત બોલતી.
હા હા હા. એ લગન બાજોઠિયો હીરો લે જડિયો, કુંવારી કન્યાઈ ખંદે મોકલિયો, વેલે રાયાવો સો રાઈ રાજા, હું કિમયાઉં શંકરની ઓ બેટી દાદોરી જવતા લાગી સેવારો.
હા, ઓહો, વાહ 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 રાજી, આવા જે લગ્ન ગીતો છે ને રાજી, આ જમાનામાં અને યુવા પેઢી પાસે આ લગ્ન ગીતો નથી, અત્યારે લુપ્ત થતા જાય છે આ લગ્ન ગીતો છે.
હા
અને જે તમે આ જે સંગ્રહ કરીને બેઠા છે જે આ લગ્ન ગીતોના, એ લગ્ન ગીતો અત્યારે યુવા પેઢીની, યુવા જનરેશનને નથી આવડતા.
હા,
એ માટે થઈને અમારે તમારી પાસે ધક્કા ખાવા પડે છે, બરાબર?
માં મનને આવ્યા, હું હાવ હાથ હાથ રાજી છે. આ વાણી વાપરવીશ,
વાહ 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 વાહ. અને આ વાણી છે એ વાપરી વધે.
વાપરી ભલે.
અને રાજીમાં જે આપણે ઢોલ હોય, દીકરાના વિવાહ હોય, તો પેલા ગણપતિનું લગ્ન ગીત બોલતા, એક ગણપતિનું લગ્ન ગીત બોલો ને.
હા હા. પસીલી પોસીતી બેઠા ગણે હરાઈ પડ પીતી બેઠી પૂતરી ઈ પૂતરડી મારે દર્શન પાઈ કરનાર રહ્યો સાજનિયા બેઠા માંડવે.
વાહ વાહ વાહ. આ લગ્ન ગીતો જે ગણપતિ વંદના નું જે તમે લગ્ન ગીત બોલ્યા, હજુ સુધી ક્યાંય નથી, મેં તો સાંભળ્યું નથી. પણ રાજીભાઈ, મારે એ વાત તરફ જવું કે જે દીકરીની જાન આવી હોય અથવા આપણે આ દીકરાની જાન લઈને ગયા હોય તો દીકરીની પાર્ટી બેહાડે એવું એક લગ્ન ગીત બોલો ને.
હા હા. કે બીની મોરા પાટી બેઠા બોલે ઉમર હારડી રે, બીની શિર સુંદરી માગે ઉમર હારડી રે, બિસારો પાંસો કાંથી કાઢે ઉમર હારડી રે, ફાડ્યા કહું બીના હાટ ઉમર હારડી રે, તા ટીડે ભાઈ દીઠા ઉમર હારડી રે, હારાની બાંધો બેવડ રાહી ઉમર હારડી રે, હારો ગોલાનો પણ ગોલો ઉમર હારડી રે.
ઓહો, વાહ વાહ ઓહો, વાહ વાહ વાહ. આ દીકરી પાટ બે તઈ, બરાબર. અને રાજીઆઈ, આજના જમાનામાં બાયુને કોઈની યુવા પેઢીને લગ્ન ગીત નતા આવડતા, એટલે અમારા જેવાને જે લગ્ન ગીતો બોલવા બોલાવે તો જે વર કન્યા ફેરા ફરતા હોય ત્યારે પરભારો એ જ ઉપાડે કે પેલું પેલું મંગલિયું વર્તાય, બરાબર. પણ જે જૂના જમાનામાં જે દીકરી વર કન્યા ફરતા, બરાબર, તાર તમારા જમાનામાં કયું લગ્ન ગીત બોલતા?
કે ગોર પ્રથમ છે ને ખાંડે ફરતા, ખાંડે ફેરા ફરતા.
હા, ખાંડે. હા
આપણે કુળદેવી માતાજી હોય ને એના ખાંડે ફેરે.
હા, એટલે અહીંથી તરવાર લઈને મોકલ્યું.
તરવાઈ લઈને બે જણ આવે, પછી એક જણો પાસે બેહે ને એક જણો તરવાઈ લઈને બેહે.
હા
પછી ફેરા ફેરે ને એટલે ઝટપટ ઓલી બીન ન બેઠી હોય ને તો ઓલો ફેરે નાઈ કરી દે.
હા
ત્યાં કોઈ ડાય બીન હોય ને એ કે ઘડીક જાળી કે,
હા, બરાબર.
એટલે બીન મોરથી બેહે જાય પછી ફેરે ને એ સારું કહેવાય. ઓલો કોક એ કહે કે અમે અમે ખરો એ સારું થઈને મોર ખાંડું ફેરે.
હા,
બીન બેઠી ન હોય ત્યાં ફેરે ફેરવે નાઈ કરે નાઈ કરી લે.
અને રાજીઆઈ, મેં એવી વાત સાંભળી તમારા વડીલો જેવા પાસેથી કે કન્યા મોર બે જાય તો ઘરમાં એનું હાલે, એ એવી એક પરંપરા હતી કા?
હમ
એવું એવું હતું ને?
હમ હમ હા, એ સારું કરતા.
હા, કે અમારી દીકરીનું હાલે તો પેલો ફેરો ફેરો ફરે વેલી ફરે બેસી જાય, એવું કઈક હતું.
હા હા, એ ઓલા હાંફા મેળવી હોય કે અમારા દીકરાનું હાલે એ સારું થઈને.
હા, આવી બધી પરંપરા હતી, આવા રીત રિવાજ.
હા, એ સારું થઈને મોર ફેરવે લે. એટલે બીન બેઠી ન હોય ને ત્યાં કરે ને ઝટપટ કરે નહીં કરી લે.
હા હા, અને વરકન્યા ખાંડે ફેરા ફરતા, વર વરરાજો તો હોય ને ખાંડામાં ઓલું શું કે વર મારા ટીંગાડે, એક કન્યાના ડોકમાં, બરાબર.
હમ હમ વરમારા ટેવાડે. હમ હમ
વસે જે અગ્નિ રાખતા એ કેમાં રાખતા?
હા, એ રાખતા આપણે કોઠીના સાંદણિયામાં.
હવે કોઠી તો છે નહીં ક્યાંય, કોઠીનું સાંદણિયું કહેતા ને એને.
હમ હા, એને માથે આ પછી હવન કરે બ્રાહ્મણ એના માથે ને એ પછી ફેરા ફેરવે.
હા, બરાબર. તો હવે ઈ ઈ ફેરા ફરે પેલું મંગળિયું જે વર્તાતું હોય તો આ જમાનામાં તો પેલું પેલું બધા બોલે, પણ તમારા જમાનામાં શું બોલતા?
હમ હમ હમ
કઈ ગોરજી એવું કઈક બોલ.
કે ગોરજી પરથમનો ફેરો ફર્યા રે મારો દાદોજી આવે તો ફર્યા રે તીડી અવીડ્યો નો કરીએ ઓ રતો રે માતુપુરમાં માધવરાય હા મોરા રે બરોડા બોધમાં બિલે હોરો હા મોરા રે.
રાજીઆઈ, જે તમે આ ગોરજી પ્રથમનો ફેરો ફેર્યા રે, આ આ આ કોઈને હજે કઈ બોલતા ન, કારણ કે આ ખાંડાનો જમાનો વિયોગ છે તલવારનો, પણ એ પછી મામેરાને દેતા, બરાબર?
વયો વયો. હા, આખા નાખા મેલે મામેરા, પછી ઢોલ ને હંડાય ને બધા વાણા વાળા જાય ભેરા ગાવતા ગાવતા ગીત મેલ્યો ના લેવા પાછા ના ના પછી થાર ને ત્યાર રાખે ને વધાવે ને મામેરું વધાવે લે ને પાછા ઘેર જાય.
હા હા, જી ઘેર મેલ્યો હોય મામેરું નહીં. હા, ભાઈને વધાવે.
આ મામેરું લીધું હોય ને મામો લઈ ને મામેરું, હા એ ભાઈની વધાવે પાછા મામેરું ચાલતું થઈ જાય વિવાહ વાળાને ઘેર.
હા હા હા, મામોલે. હા, અને ભાઈ છે એ આવી રીતે કંઈક થાર લઈ.
હા હા થાર લઈ આવે, એમાં લુગડા હોય રૂપિયા હોય, અટાણે તો કઈ ઓલું માપ નથી રહ્યો ને બેનના લુગડા લઈ તો એમાં રૂપિયા મેલે.
હા હા હા, પેલા કપડાં લેતા બેનના, એમાં રૂપિયા મેલે. હા, અને યથાશક્તિ કોઈ પૈસાદાર હોય તો કઈ ઘરેણું મેલે.
હા જી, હા ઘણું મેલે. હા
હા, તો ઈ મામેરાનું તમને લગ્ન ગીત આવડે તો એક ઈ મામેરાનું લગ્ન ગીત સંભળાવો.
હા. કે સુલે સોખારે ઓયા પારીમાં કટિયલો દૂધ હંસલો પરણે સે મોરલો કિયા પાયુનો મોરલો કિયા વેવાઈની ઠેલી હંસલો પરણે સે મોરલો.
વાહ વાહ વાહ, મામેરાની પ્રથા વહી ગઈ. હવે તો માંડવા વૈસારે દઈ દે, બરાબર?
હા દે દે ચલો ભાઈ.
ને ઢોલ ને ઢોલીને બરકે પાંચ મિનિટ બે મિનિટ વગાડે અને હવે
હા દે દે. હા હું તો આવશે ગાવા મામેરા લેતા.
એમ.
હા હા પણ સમાજી મામેરા લઈ તો કરપતોરી હોય તો હું ગીત ગાવા.
હા હા, વાહ વાહ.
હા
અને આવા જે સુંદર મજાના જે જૂના લગ્ન ગીતો છે મિત્રો, એ આ રાજીમાં પડખેથી જ મળે, બીજે ક્યાંય મળે નહીં. હવે રાજીમાં આપણે જાન પરણે આવે પછી એ જમાનામાં કંઈક મઠમાં કન્યાને રાખતા કે નહીં?
હા હા, ઝાંપે ગાડું સોડે.
ઝાપે.
હમ મઠમાં મઠમાં ગાડું સોડે ને પછી આથી જાનેરીઓ બધું ઘેર ભાગે આવે ને એનો લુગડા બદલાવે.
હા હમ
એ ધારવા પેટે કાહિયાવાળી દીકરીઓ ધાર ધારવો પહેરે, પસેડો.
હા, દીકરી જાનડી બનવી હોય તો અને પછેડો ઈ જમાના.
હમ હા, પછી લુગડા બદલાવે જાય ને આથી વહુ સારું હીરો કરીને જાય.
હા હા હા,
એ વહુને એના વ્યારો કરાવે મઠમાં.
મઠમાં. હા
મઠમાં વ્યારો કરાવે તો વહુ તો કામ ખાઈ બિસાડી, પણ માઈતીનું ઘર મેલે એટલે વહેમતા લાગે ને બધાને વહેમ લાગે.
હા હા, વહેમણ લાગે. હા, દીકરીને વહેમણ લાગે.
પછી મારા જેવી હોય ખાઈ જાય હીરાની તાંગડી પડી હોય.
વાહ વાહ. તો એ અહીંથી પછી પૂંખણું જાય, વરરાજાની ઘોડી ઉપર બેહાડે.
હમ હા
ઈ ઈ લગ્ન ગીત ઘોડીનું તમને આવડે?
હા.
ઈ સંભળાવો.
કે ઘોડી ખાઈ રે ખારીકની સાવે ટોપ, રા ઘોડી ખાઈ રે ખારીકની સાવે ટોપ, રા ઘોડી કરજે મારા વીરની જતન રે દલાલુ ઘોડી સમકે સાલે.
વાહ વાહ વાહ. રાજે, આપણા જે લગ્ન ગીતો જે છે, સંસ્કૃતિ ભરેલા લગ્ન ગીતો, એમાં પશુ આવે છે. જો હાથી આવે, ઘોડો આવે,
હા હા
બળદ આવે, ગાય આવે, પછી પ્રકૃતિ આવે જાય તો વડલો આવે, પીપર આવે, આંબો આવે, આંબલીઓ આવે, કેર આવે, બરાબર.
હા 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 હા, બધું.
પછી પક્ષીની લઈએ તો મોર આવે, પોપટ આવે, કૂડો આવે, કોયલ આવે.
હા, મોર આવે, પોપટ આવે. હા, કોયલ આવે.
આવા બધા આપણા સંસ્કૃતિ ભરેલા લગ્ન ગીતો. આપણા લગ્ન ગીતો જે સંસ્કૃતિ ભરેલા લગ્ન ગીતો છે મિત્રો, એમાં પ્રકૃતિ આવી જાય, પશુ પક્ષી, ઝાડવા, બરાબર.
હા હા હા,
તો રાજ્ય અહીંયાથી જે કંઈક વિધિ કરે મઠમાં અને પાછા ભાગે, પોખણા પાછા ભાગે, વરકન્યાની છેડા છેડી બાંધે, એવું એક ઈ લગ્ન ગીત બોલો ને.
હમ હા. આગાહી મીનો ઢોલિયો રાજા રામ રસીલે, પોચા દાદાની વિનવે રાજા રામ રસીલે, દાદા કઈ પરણાવી હો રાજા રામ રસીલે, ઘડિયા લગન લખાવી હું રાજા રામ રસીલે, પડદા બાંધી પૂંખાવી હું રાજા રામ રસીલે.
આ હા હા, વાહ વાહ વાહ, આ પુખણાનું છે ને,
આ આ પુખણા ન તો હાલે તાર.
બરાબર.
હમ
અને રાજીઆઈ પાસે ઘેર આવે અને વરરાજાની માં પૂગતી હોય ઈ લગ્ન ગીત બોલો ને.
હમ હા, પેલા પેલા આવે બોલ પધારો,
ઓહો હો
બોલ પધારો રાજ, તમે ભના ભાઈના કુંવર મોલી પધારો રાજ.
ઓહો, વાહ વાહ. પછી ખૂનાની હરડાઈ ઈ કી, હા
એ હુનાની હરણાઈ કે તમે હુનાની હરણાઈ મોલી પધારો રાજ.
વાહ. પછી કંઈક પીંડિયા ઉતારે ને વરરાજાની માં, બરાબર બરાબર.
હમ હા
હવે રાજીઆઈ આ તમે માળા ફેરવો, આ સતત ચાલુ જ હોય.
હા, સખત ચાલુ.
હા હા
એક રાતે હુવાતા ને એક રોટલા ઘડાતા બંધ.
હા. અને તમારે ભોજાઈ શું કીધું તું?
મારી ભાભીને મેં પૂછ્યું કે હું તો કોઈનું નામ લેતી નતું કા, હા મારે ફેરવા રાખા ફેરવા રાખા તો મને નીંદર આફડી આવે જાય હું કા.
હા હા
તો એને એ કહ્યું કે મોરારી બાપુ કહે કે સટોવતી મારા કહેવાય, સટોવતી.
હા, સો ટકા રાજીમાં આ વાત સાચી છે. કારણ કે તમે વાત કરતા હતા કે હું નીંદરમાં ચાલુ મારી મારા હોય અને મને નીંદર આવે એટલે મારા પડી જાય પડી જાય પાછા તમે
હા, પડી જાય. હા, પછી પાંચ વાગે હું ઉઠીને લેલા હવારી પાછી.
હવે તમે હજી તમારી ભોજાની વાત કરી ને સો ટકા હાસી છે મોરારી બાપુની સો ટકા વાત. કારણ કે ચક્રવર્તી, આ તમારી ભોજાની વાત કરી ને ચક્રવર્તી વ્યાસ, આ તમને નીંદર આવે જાય એ વ્યાસ.
હા, વ્યાસ.
આ મોરારી બાપુ વાત કરે ને કે એ ચક્રવર્તી વ્યાસ તમને દઈ દીધું ઈશ્વરે, ભગવાને દીધું.
હા, વ્યાસ. હા, ભગવાન દીધો. હા
નકર આ જમાનામાં રાજી આય માણસને નીંદર નહીં આવતી, માણસ ગોળીયું ખાય, દવા ખાય, આ નીંદરની ગોળી.
હા હા હા,
અને તમને ઈશ્વરની કૃપા છે ને મોરારી બાપુ કહે ને ચક્રવર્તી વ્યાસ, ઈ આ આફડી તમારી માળા પડી જાય, તમે પાંચ વાગે સવારે ઉઠીને પાછો માળા ટીંગાડી દ્યો.
લેલા હાથમાં લેલા, ટીંગાડાય નહીં, આમની આ પડી રહી.
હા હા, માથમાં લઈને. વાહ વાહ વાહ
ઝાડ નેવરી થતા મારા હાથમાં લેલા, ઝાડ નેવરી થતા મારા હાથમાં લેલા.
વાહ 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 વાહ,
હા, મને આમાં પ્રેમ છે, મારું આમાં દુઃખ, આમાં મને કંઈ ઉપાધિ વ્યાધિ આમાં બધું મારું જાતું રહે.
હા, વાહ વાહ વાહ,
આ મારા હાથમાં ફેરવાના એટલે હું કાંઈ જાતી આવતી એવું નહીં, કાંઈ પણ નહીં.
હા હા ઈશ્વર સ્મરણ કરવાનું.
બસ અહીં મારા ફેરવા રાખા, આ નામ કોઈનું નથી લેતી.
હા હા, પણ મોરારી બાપુ કહે મેં શાંતિ મળે મળે, ઈશ્વર છે બધે.
મને શાંતિ આમાં છે, શાંતિ છે.
તો મિત્રો, જે આપણે પ્રથમ વાત કરી એની પાછું પણ હું વાત કરી દઉં કે જેની પાસે સંસ્કૃતિનો અખૂટ ખજાનો છે અને આ જે ખજાનો કાઢવા બેસી ને રાજીમા પાસેથી તો કલાકો તો હું દિવસો પણ નહીં, મહિના નીકળી જાય. એટલે વધારે આપણે સમય ન લેતા આપણે પાછા બીજા એપિસોડમાં મળશું. ત્યાં સુધી રામ રામ, સીતારામ, જય માતાજી, જય કમિયા.
પ્રણામ પ્રણામ.